બાલાસિનોરમાં બે ભાઈઓએ ફાઇનાન્સ કંપની સાથે 17 લાખની છેતરપિંડી આચરી છે. વીરપુર તાલુકાના લોન ધારકોના નાણાં કંપનીમાં જમા કરાવવાના બદલે બારોબાર વાપરી નાખ્યા. બે ભાઈઓ વિરુદ્ધ વીરપુર પોલીસ સ્ટેશન ખાતે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. મહીસાગર જિલ્લાના બાલાસિનોરના બે પિતરાઈ ભાઈઓએ ફાઇનાન્સ કંપનીની એજન્સી લીધા બાદ લોન ધારકો પાસેથી ઉઘરાણી શરૂ કરી હતી. તેઓએ લોન ધારકોને મોટી લોન આપવાની લાલચ આપી આગલી લોનના નાણાં લીધા બાદ કંપનીમાં જમા કરાવવાના બદલે બારોબાર વાપરી નાખ્યા હતા. આ અંગે કંપનીએ તપાસ કરતા 15 ગ્રાહકો પાસેથી 17 લાખ રૂપિયા લીધા હોવાનો ખુલાસો બહાર આવ્યો છે. આ અંગે વીરપુર પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે. નડિયાદના કપડવંજ રોડ ઉપર આવેલી વિજય લક્ષ્મી સોસાયટીમાં રહેતા નિલેશ કુમાર શાંતિલાલ ચૌહાણ બજાજ ફાઇનાન્સ લિમિટેડ આરસીયુ ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરે છે. તેમની એક બ્રાન્ચ વીરપુર ખાતે આવેલી છે. કંપની દ્વારા 14મી ફેબ્રુઆરી 2020, 17મી ફેબ્રુઆરી 2023ના રોજ રી એગ્રીમેન્ટ કરી બ્રિજેશ જેઠાભાઈ પંચાલને કેશવ કોમ્પ્લેક્સ, વીરપુર ખાતે ક્વિક એન્ટરપ્રાઇઝ નામની agency authorise sales service centre આપવામાં આવ્યું હતું. આ ક્વિક એન્ટરપ્રાઇઝ એજન્સીનું સંચાલન નિમેશ શાંતિલાલ પંચાલ, રહે પાડિયાવાડ ફળિયું, પાંડવ, તાલુકો બાલાસિનોર, કે જે એજન્સી ધારકના પિતરાઈ ભાઈ થાય છે. નિમેશ કુમારે 14મી ફેબ્રુઆરી 2020થી કંપની દ્વારા વીરપુર ખાતે આવેલી એજન્સીને જૂના ગ્રાહકોનું લિસ્ટ આપી તેઓને ફરીથી લોનની જરૂર હોય તો આ અરજી કરવા માટે જાણ કરવામાં આવી હતી. બાદમાં નિમેશ પંચાલે બજાજ ફાઇનાન્સ કંપનીના જૂના ગ્રાહકોને જૂની પર્સનલ લોન ભરી દેશો તો તમને નવી મોટી રકમની લોન આપવામાં આવશે તેવો વિશ્વાસ આપ્યો હતો, જેથી ઘણા ગ્રાહકોએ તેની જૂની પર્સનલ લોન ચૂકવવા માટે મિતેશને ઓનલાઈન તેમજ રોકડ રોકડ નાણાં ચૂકવ્યા હતા. પરંતુ તેઓએ કંપની દ્વારા લોનના હપ્તા બાકી હોવાનું જાણવામાં આવતા તેમના જાણ થઈ કે મિતેશે તેના નાણાં ફાઇનાન્સ કંપની લોન ખાતામાં જમા કરાવવાના બદલે તેના અંગત ઉપયોગમાં વાપરી નાખ્યા હતા. આ અંગે તપાસ કરતા કુલ 15 ખાતેદારોના 17,08,381ની ઉચાપત કરી હતી. આ અંગે નિમેશ ચૌહાણે વીરપુર પોલીસ મથકે બ્રિજેશ જેઠા પંચાલ, રહે જનોડ, અને મિતેશ શાંતિલાલ પંચાલ, રહે પાંડવા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.